Ahmedabad મહાનગરપાલિકાએ ફરી એકવાર જનતાના લાખો રૂપિયાનું આંધણ કર્યું હોવાનું સામે આવ્યું છે. સાયન્સ સિટીથી સોલા જતા રોડ પર મહાનગરપાલિકાએ પહેલા દસ લાખનો ખર્ચ કરી Designer Footpath બનાવી, હવે તેને તોડી નાખવામાં આવી છે અને એમાં પણ ખર્ચ થયો જ છે. Footpath બની ગયા પછી મહાનગરપાલિકાને આત્મજ્ઞાન થયું કે આ ડિઝાઇનમાં ખામી છે અને તેના કારણે ટ્રાફિક જામ થઈ રહ્યો છે, એટલે હવે નવી Footpath બનાવવી પડશે. હવે અહીં સવાલ એ થાય કે પ્રજાના પૈસાના આટલા બધો આટલો બધો વેડફાટ આખરે તેના માટે જવાબદાર કોણ? ફૂટપાથની ડિઝાઇનની મંજૂરી કોણે આપી? તેની ઉપયોગિતા ચકાસવાની જવાબદારી કોની હતી? જેની જવાબદારી હતી તે કેમ ઉણા ઉતર્યા તે સવાલ પણ ઉઠે. Ahmedabad ની જનતાને દુઃખ એ વાતનું થઈ રહ્યું છે કે પહેલા Footpath બની એમના પૈસાથી Footpath તોડવામાં આવશે, જેમાં પણ પૈસા લાગશે, એ પણ પ્રજાના ખિસ્સામાંથી જશે અને હવે વધુ એક ખર્ચ કરવામાં આવશે નવી Footpath બનાવવાનું અને એ પણ પ્રજાના પૈસે જ. પાલિકાને આ રીતે પૈસાનો વેડફાટ કરતા જોઈ જનતામાં દુઃખ અને આક્રોશ હોય તે સ્વાભાવિક છે.
Ahmedabad ના સાયન્સ સિટી રોડથી સોલા તરફ જતો જે રોડ છે એમાં Ahmedabad મહાનગરપાલિકાએ Footpath બનાવી. Footpath દસ લાખના ખર્ચે બનાવી, પરંતુ પાછળથી Ahmedabad મહાનગરપાલિકાને એવો આત્મજ્ઞાન થાય છે, આત્મબોધ થાય છે કે આ જે Footpath છે એ ભલે દસ લાખના ખર્ચે બનાવી દેવામાં આવી છે, પરંતુ અહીં ટ્રાફિક જામ થાય છે. આપ દ્રશ્ય અત્યારે જોઈ શકો છો, નવા ને નવા બ્લોક છે, પરંતુ એ બ્લોકને અત્યારે ઉખાડી દેવામાં આવ્યા છે અને કારણ માત્ર એટલું આપવામાં આવી રહ્યું છે કે આના કારણે ટ્રાફિક જામ થાય છે. Ahmedabad મહાનગરપાલિકા કોઈ પણ પ્રોજેક્ટ શરૂ કરે તો શું એની પહેલાં એનું ફિઝિબિલિટી જે ટેસ્ટિંગ થવી જોઈએ અથવા તો એ જે પ્રોજેક્ટ છે એની અસર કેટલી થશે, શું એનું તપાસની જવાબદારી અધિકારીઓની નથી બનતી? પરંતુ આવી કોઈ જવાબદારી નથી નિભાવવામાં આવતી. પરિણામ એ આવે છે કે નવા ને નવા જે બ્લોક છે, આ જે એક એક બ્લોક છે એ જનતાના ટેક્સના પૈસે આવ્યા છે, પરંતુ આ કોઈ જ પ્રકારની જે દેખરેખ રાખવી જોઈએ એ નથી રાખવામાં આવતી અને પ્રજાના ટેક્સના પૈસાનો સતત વેડફાટ કરવામાં આવે છે. હવે જે Footpath છે એને ઉખાડી તો દેવામાં આવી છે, નવી Footpath ફરીથી દસ લાખના ખર્ચે બનાવવામાં આવશે, પરંતુ સવાલ અહીં એ ઊભો થાય છે કે Ahmedabad મહાનગરપાલિકા કે જે સ્માર્ટ સિટી છે, અધિકારીઓ કે જેમણે એન્જિનિયરિંગ કર્યું છે એવો કઈ રીતે આ પ્રકારની કામગીરી કરે છે અને આવી જો કામગીરી થઈ રહી છે તો એમને રોકવા ટોકવા માટેની કોઈ ઓથોરિટી કેમ નથી? કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
અને હવે વાત કરીશું આખરે કેવી રીતે કાગળ પર કામ, કરોડોનું કૌભાંડ.